તો લોકસભા ચૂંટણી 2024ના રોજ ગણતરીના કલાકો બાકી રહી ગયા છે અને ત્યારે સમગ્ર રાજ્યમાં મતદાન વધારોમાં વધારે થાય તે માટે ચૂંટણી પંચ દ્વારા અનેક કાર્યક્રમો કરવામાં આવી રહ્યો છે. તેમજ સ્પેશિયલ કેટેગરીમાં આવતા મતદારો માટે પણ ચૂંટણી પંચ દ્વારા ખાસ પ્રકારની તૈયારીઓ હાથ ધરવામાં આવી રહી છે. લોકો મત દેવા માટે પ્રેરિત થયા અને તે માટે અલગ કેટેગરીના આકર્ષણ મતબૂથ પણ ઊભો કરવામાં આવી રહ્યું છે. ત્યારે bhavnagar વહીવટી તંત્ર દ્વારા આજ રોજ મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત રન ફોર વોટિંગ યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં bhavnagarની કલેક્ટર કચેરી, bhavnagar નગરપાલિકા, મહાનગરપાલિકા, પોલીસ વિભાગ, શિક્ષણ વિભાગ તેમજ અન્ય શૈક્ષણિક સંસ્થાઓ અને સરકારી કર્મચારીઓ, સરકારી કચેરીઓ કર્મચારીઓ જોડાયા હતા અને આ કાર્યક્રમમાં કલેક્ટર RK Mehta દ્વારા મતદાતાઓને સંબોધન કરવામાં આવ્યું હતું અને bhavnagarમાં આ વર્ષે રેકોર્ડ બ્રેક મતદાન થાય તે માટે વહીવટી તંત્ર દ્વારા અનેક પ્રકારના કાર્યક્રમ કરવામાં આવ્યો. ત્યારે લોકો પોતે પણ મતદાન જાગૃતિ અભિયાનના બ્રાન્ડ એમ્બેસેડર બની પોતાની આસપાસ તેમજ પોતાના સગા સંબંધોને મતદાન કરવા માટે પ્રેરિત થાય તેમજ આવનારી 7 તારીખે વધુમાં વધુ મતદાન થાય તે માટે તમામ લોકો મતદાન કરવા માટે પ્રેરિત થાય એવી આશા વ્યક્ત કરી હતી.
આપણા જિલ્લાની અંદર અમુક જગ્યાએ અમે લોકો જોયું છે કે બહેનો અને ભાઈઓના મતદાનની અંદર 10% કરતાં વધારે તફાવત ધરાવતા ઘણા મોટી સંખ્યામાં મતદાન મથકો છે. અમે જિલ્લામાં જુદા જુદા ગામોમાં આના માટે જે સ્વીપ એક્ટિવિટી કહેવાય, ઇલેક્શન કમિશન પ્રેરિત systematic voters education for election participation, એ અમે લોકોએ કરી. એની અંદર હજારો અને લાખોની સંખ્યામાં લોકો આજે સહભાગી થયા છે. એ કાર્યક્રમોમાં અમે સ્કૂલો મારફતે સંકલ્પપત્રનું વિતરણ કરાવ્યું છે. લગભગ 3.5 લાખ જેટલા સંકલ્પપત્રો આપણા જિલ્લાની અંદર આપણે વિતરિત કર્યા છે. આ ઉપરાંત જિલ્લા પંચાયત સંચાલિત જે સ્કૂલો છે એ લોકોએ પોતાના વિદ્યાર્થીઓને હોમવર્ક આપ્યું છે, જે વેકેશન હોમવર્ક. મા બાપને છોકરાઓ પૂછશે કે અહીંયા કાળી ટીલી બતાવો, પછી આવીને સ્કૂલ ઉઘડતા એમના શિક્ષકોને report કરવાના છે કે અમારા મા બાપે મતદાન કર્યું હતું. આ જુદા જુદા કાર્યક્રમો એ જ રીતના આપણે અહીંયા મહાનગરપાલિકાના સ્કૂલ બોર્ડની જે સંસ્થાઓ છે એ લોકોએ પણ પોતાની કક્ષાએ અનેક જાગૃતિના કાર્યક્રમો કર્યા છે. આપ સૌના મારફત આજે આપણે એક ખૂબ ઉમદા કાર્યમાં જોડાઈ રહ્યા છીએ. આ સાથે મારા સાથી અધિકારીઓ, મ્યુનિસિપલ કમિશનર શ્રી ઉપાધ્યાય સાહેબ, એસપી શ્રી ડૉક્ટર હર્ષદ પટેલ, અમારા તાલીમના આસિસ્ટન્ટ કલેક્ટર આયુષી જૈન, મારા સાથી અધિકારી દીપક સતાણી અધિક કલેક્ટર શ્રી છે, અમારા નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી રીનાબેન છે, બંને પૂર્વ અને પશ્ચિમના મદદનીશ ચૂંટણી અધિકારીઓ પણ અત્રે હાજર છે અને આપ સૌ તમામ ગણ્યમાન્ય આગેવાનો, અમારા સાથી અધિકારી કર્મચારી મિત્રો, સ્કૂલના શિક્ષકો, એમના વિદ્યાર્થીઓ, એનસીસી અને સ્વૈચ્છિક સંસ્થાના જે મિત્રો અહીંયા ઉપસ્થિત રહ્યા છે, આપ સૌને ફરીથી એક વખત અમે આવકારીએ છીએ. આપણે બિલકુલ 7ના ટકોરે આપણે આ Run for Unity, Run for Vote ચાલુ કરીશું. આપના બધાના હાથમાં અમુક પ્લે કાર્ડ આપેલા છે, એ એથિકલ વોટિંગ કરવા માટેની પ્રેરણાના પ્લે કાર્ડ્સ છે. આ આજે આપણે એને આ કાર્યક્રમમાં તો લઈને જઈએ છીએ, પણ આની જે સ્પિરિટ છે એને આપણે જો આત્મસાત કરીએ, આ સ્પિરિટ લઈને આપણે આગળ ચાલીએ. અને મારી અપેક્ષા અને મારી વિનંતી આપ સૌને છે કે તમે બધા અમારા એમ્બેસેડર બની જાઓ. મતદાનના દિવસે આજુબાજુના લોકોને આપણે શોધીએ અને એમને કહીએ કે કેમ કેમ તમે મતદાન કરવા નથી ગયા, ચલો આપણે મતદાન કરી આવીએ. હમણાં તમે જોયું હશે કે અમારા પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ્સ છે, મુખ્ય ચૂંટણી અધિકારીના સોશિયલ મીડિયા હેન્ડલ્સ છે, મ્યુનિસિપલ કમિશનર સાહેબના કે અમારા સાથી અધિકારીઓના જે સોશિયલ મીડિયા હેન્ડલ્સ છે, એની અંદર ચૂંટણીલક્ષી જુદી જુદી માહિતીઓ અમે તૂટક તૂટક આપતા રહ્યા છીએ. હવે આપ સૌને ખ્યાલ હશે કે આપણા જિલ્લાની અંદર મોટા ભાગે મતદાર ઓળખ કાપલીનું વિતરણ થઈ ગયું છે. આ મતદાર ઓળખ